તો જય મેલડીમાં મિત્રો, અમે આવ્યા હતા કડીમાં અ, મેલડીમાના દર્શન કરવા, જે સાતમા માળા બેઠા છે. તો મિત્રો, અમે અહીંયા આવ્યા હતા તો કડીના લોકો માટે એક ખુશ ખબર છે અને સારી ઓફર છે કે અહીંયા એક એવી દુકાન છે જ્યાં તમને નવ્વાણું રૂપિયામાં શર્ટ મળી જશે. તો જો તમે કડી દર્શન કરવા આવતા હોય તો પણ ત્યાં ખરીદી કરવા જઈ શકો છો, અને જો ના આવતા હોય અને તમે કડીમાં રહેતા હોય તોય ત્યાં તમે તમે જઈ શકો છો. તો હું નીચે એડ્રેસ આપી દઈશ તમને અને થોડી વિઝિટ તમને દુકાનની કરી દઉં છું. ચલો. તો મિત્રો, અમુક લોકો એમ કહેતા હોય છે કે નવ્વાણું રૂપિયામાં શર્ટ આપતા નથી, બરાબર? તો નવ્વાણું રૂપિયા નહીં, એનાથી બી સસ્તા બતાવું. તો ચલો મારી સાથે આવી જાઓ, તમને આજે પ્રૂફ સાથે બતાવું. તો મિત્રો, તમને જો એવું લાગતું હોય કે નવ્વાણું રૂપિયામાં શર્ટ નથી આપતા, તો જોઈ લો મિત્રો, આ છે નવ્વાણું રૂપિયાવાળા શર્ટ. અને હજાર રૂપિયાના તમે લો તો દસની જગ્યાએ બાર મળશે. હજાર રૂપિયામાં લો તો એમાં બે ફ્રી, એટલે હજાર રૂપિયામાં તમને બાર શર્ટ મળી જશે. અહીંયા હું બીજા શર્ટ બતાવું. તમારે જો થોડા સારા એટલે કે પ્રીમિયમ શર્ટ લેવા હોય તો હજાર રૂપિયામાં સાત મળી જશે. હજાર રૂપિયામાં સાત. આ પણ તમને હજાર રૂપિયામાં સાત મળી જશે. અને આ શર્ટ લેવા હોય તો તમારે હજાર રૂપિયામાં પાંચ મળી જશે. પ્રીમિયમ શર્ટ છે, ફોર્મલ સાથે તમે પહેરી શકો. અને એનાથી પણ પ્રીમિયમમાં જવું હોય તો આ શર્ટ તમને મળી જશે હજાર રૂપિયામાં ત્રણ. જો મિત્રો, તમે પચીસો રૂપિયાથી વધારે ખરીદી કરો છો તો તમને અહીંયાથી કોટન પેન્ટ મળી જશે એકદમ ફ્રી. તો પચીસો રૂપિયાની ખરીદી ઉપર તમને એક તો સસ્તો માલ પણ મળે છે અને સાથે ફ્રીમાં પેન્ટ પણ મળે છે, એ પણ મજબૂત.